વેદિકા છે, વેદિકા છે એ ઝાંઝરીવાળા બેન. માથું ન હોય બાવતીઓ કે વીખી નાખ્યું સુતા ત્યારે? હમ એવું કર્યું?
હમ
ચકલી
નદી કો
એમ ન કરે બાવ.
ખા.
આપણા મોઢાની હવા છે ને જાય એના આંખોમાં ને મોઢામાં. એમને રમાડાય, રમાડ. એ ચિંકુ, એ કંકુ,
જો તો મમ્મા બોલાય જો.
એ મલ કંકુ.
વેદુ, એ વેદુ.
નેટવર્ક પ્રોબ્લેમ લાગે છે, કારણ કે ફેસબુકની કમેન્ટ આવતી નથી. કંઈક પ્રોબ્લેમ છે બાવ મોબાઈલમાં, નેટવર્કમાં. દીકો, ઢોસો ખાવો તારે? ઢોસો કે ઇડલી ખાવી છે? હે, તારે નહીં, બાવને.
ઢોસો. ઈડલી ખાઈ ઈડલી કે ધોતો ખાવો તે ધોતો.
ધોકો ખાવો છે? ધોકો દાંત કાઢી. હરખું માથું સીધું કર, માથું સીધું કર. હમ હરખું કર. નીચે માથા ઉપર હાથ રાખ દીધું, માથા નીચે, માથા નીચે હાથ રાખ, માથાની ઉપર હાથ રાખ, બસ.
માથા ઉપર જ હાથ.
એ તારે ધોકો ખાવો છે કે ઢોસો ખાવો છે? એ બાવ, અહીંયા રખાય, અહીંયા હાથ અહીંયા રખાય, બસ એમ. હા, બસ એમ, બસ. હાલે હાલે હાલે, મોઢું ખુલ્લું, લાડવો ખુલે એવડું. લાડવો મૂકી દો આ છોકરીને મોઢામાં, લાડવો મૂકી દો. હાલ અમાર દીકુડો આ.
ઊંચે થઈ હો.
હા, ઊંચી તેડ એમ.
સીધે સીધું થવા. અને બસ બસ
બચ બચ ચકલી, એ ચક્કી બેન, એને પેલું કેવું લંગોટ બાંધવાનું છે, બાંધી.
બસ.
હાલો. ઓહો હો ઓહો હો, બગાસ આવી. જો નવી સ્કીન આવે છે. હાથમાં છે ને કાજલ, મોજા લઈ તો પહેરાઈ દઉં. એ નખોડિયા ભરાઈ લેશે નહીતર.
મૂકી દઉં રૂમમાં રૂમમાં મૂકી
હે ના, રૂમમાં નથી, મમ્મીને દે. એની મમ્મી ખોડવા ખોડામાં લઈને બેસશે.
તો હું બેસીશ.
હા, તો તો તું બેઠી જ છો, તું બેસ. કપિયું હાલે ચકો, હાલે ચકો, હાલે માં દીકરો.
એ હા, ફોદા ફોદા આવ્યા, ફોદા ફોદા અંદર ખાઈ દો. પેલાવો પેલાવો, માલા દીકાને પેલાવો. જો વિખોલિયા પડી ગયા છે, વિખોલિયા. અંદર અંદર ફોદા ખાઈ રમ્યો. આ
એ તાર જેવી જ છે.
કા ખા કા માર જઈ.
ડાય.
મને આવી ખબર પડી ઉડાઈ હું.
હા, એ તો મને ખબર તું કેટલી ડાય હતી. સરસ, ચલો લાઈવમાં છે ને કંઈક નેટવર્કના લોચા છે, કમેન્ટો કોઈની દેખાતી નથી, એટલે હવે સાંજે ઢોસા પાર્ટીમાં લાઈવ કરશું આપણે બધા, બરાબર?
તો લાઈવ બંધ કરીએ.
અત્યારે આપણે લાઈવને વિરામ આપીએ. જય મા અમર સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.
હાલો ભાઈ, બીબી.